આજે વાત કરવી છે ગુજરાતના દક્ષિણ ગુજરાતની. ત્યાં બે દિગ્ગજ આદિવાસી નેતા chaitar vasava અને Mansukh Vasava આમ તો અનેક વખત ચર્ચામાં રહેતા હોય છે. Mansukh Vasava ત્યાંના સાંસદ છે અને chaitar Vasava ડેડિયાપાડાના ધારાસભ્ય છે. અમુક વખત chaitar Vasava Mansukh Vasava ઉપર આરોપો નાખતા હોય છે તો Mansukh Vasava chaitar Vasava ઉપર આરોપો નાખતા હોય છે અને તેને લઈને હંમેશા દક્ષિણ ગુજરાતની રાજનીતિ હંમેશા ગરમાતી રહી હોય છે. અને હવે જ ફરી એક વખત Mansukh Vasava chaitar Vasava ઉપર 75 લાખ રૂપિયાનો તોડ કર્યાનો આરોપ લગાવે છે અને તે આરોપ બાદ સમગ્ર દક્ષિણ ગુજરાતની રાજનીતિ ગરમાઈ જાય છે. ત્યારબાદ chaitar Vasava એ કલેક્ટર ઓફિસ પહોંચે છે અને કલેક્ટર ઓફિસ પર પહોંચીને કલેક્ટરને આવેદન આપે છે કે મારી ઉપર સાંસદ મનસુખ વસાવાએ જે આરોપો લગાવ્યા છે તે આરોપોને લઈને મને ખુલાસો આપો. શું મનસુખ વસાવાએ આરોપો લગાવ્યા છે? chaitar Vasava કેમ કલેક્ટર ઓફિસે પહોંચ્યા? તે કલેક્ટરને શું રજૂઆત આપી અને રજૂઆત કર્યા બાદ ચૈતર વસાવાએ કલેક્ટર ઓફિસથી શું નિવેદન આપ્યા અને નિવેદન બાબતે હવે ત્યાંની રાજનીતિ કેમ ગરમાવાની છે તેની જ આપણે આજે ચર્ચા કરવી છે. થોડા સમય પહેલા Mansukh Vasava જે ભરૂચના સાંસદ છે તેઓ chaitar Vasava ઉપર 75 લાખ રૂપિયાનો તોડ કર્યો હોય એવો આરોપ લગાવે છે. તે આરોપ બાદ chaitar Vasava કોઈ પ્રતિક્રિયા નથી આપતા, પરંતુ chaitar Vasava સીધા જિલ્લા કલેક્ટર પાસે પહોંચે છે અને જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર આપી અને તેઓ કહે છે કે મને ખુલાસો આપો કે મેં 75 લાખનો તોડ ક્યાં કર્યો છે. આમ તો અનેક વખત chaitar Vasava Mansukh Vasava આમને સામને રહેતા હોય છે. Mansukh Vasava chaitar Vasava ઉપર અનેક આરોપો લગાવતા હોય છે, ત્યારે chaitar Vasava પણ Mansukh Vasava ઉપર ખુલ્લા મંચ ઉપરથી અનેક આરોપો લગાવતા હોય છે. પરંતુ આ વખતે મામલો પૈસાનો છે. મનસુખ વસાવાએ એક ખૂબ મોટો આરોપ લગાવ્યો છે કે 75 લાખનો તોડ એ ચૈતર વસાવાએ કર્યો છે. chaitar Vasava જ્યારે કલેક્ટર ઓફિસ પહોંચે છે, કલેક્ટરને આવેદનપત્ર આપે છે, ત્યારે કલેક્ટરને શું કહે છે આવું પહેલાં આપણે વિડીયો જોઈએ જ્યારે તેઓ આવેદનપત્ર આપવા કલેક્ટર પાસે પહોંચે છે.
સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો ને આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે.
ઓકે.
સાહેબ, આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે, એટલે કદાચ એ રીતના. મેં તો સાહેબ સંકલનમાં માહિતી માંગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ ડાયરેક્ટ મારા પર 75 લાખનો હિસાબ લગાવી દીધો. સર, આ રિસીવ કરો. ઓકે, ધન્યવાદ સાહેબ.
Chaitar Vasava જ્યારે કલેક્ટર ઓફિસ પહોંચે છે, કલેક્ટરને આવેદન આપે છે, ત્યારબાદ કલેક્ટરને કહે છે કે મને મારો ખુલાસો આપો કે સાંસદ મનસુખ વસાવાએ જે પણ આરોપો કર્યા છે તે આરોપોના તમામ ખુલાસા અને તમામ પુરાવા મને આપો કે મેં 75 લાખ રૂપિયાનો તોડ કેવી રીતે અને ક્યાં કર્યો છે. અને ત્યારબાદ chaitar Vasava જ્યારે કલેક્ટર ઓફિસથી બહાર નીકળે છે ત્યારે એક નિવેદન આપે છે મીડિયા સમક્ષ. આવો એ નિવેદન પહેલાં પણ આપણે સાંભળીએ કે નિવેદનમાં Chaitar Vasavaએ Mansukh Vasava ઉપર શું આરોપો લગાવી રહ્યા છે.
માન્ય ભરૂચના સાંસદશ્રી દ્વારા Chaitar Vasavaએ 75 લાખ રૂપિયાની માંગણી કરી તોડ કરી એવો આક્ષેપ કર્યો હતો અને આ રજૂઆત કલેક્ટરશ્રીએ અમને કરી છે એવી વાત હતી. ત્યારે જિલ્લાના વડા અમારા કલેક્ટર સાહેબને અમે મળવા માટે આવ્યા અને કલેક્ટર સાહેબે આપ સૌના હાજરીમાં ખુલાસો કર્યો કે આ તદ્દન વાત ખોટી છે. એટલે મનસુખભાઈને મારે વિનંતી છે, જે મુદ્દો એ વડાપ્રધાનશ્રીના ડેડિયાપાડા કાર્યક્રમના ખર્ચાનો છે તો એની જ માહિતી રાખો ને. તમે આવા પાયા વિહોણા એક સાંસદ તરીકે મારા પર આક્ષેપ કરો, મારી રાજકીય કારકિર્દી, મારી શાખને તમે નુકસાન કરવાનું કામ કરો, એ વ્યાજબી નથી. આજે કલેક્ટર સાહેબે નિડરતાથી ખુલાસો આપ્યો અને કહી દીધું કે આ તદ્દન પાયા વિહોણી ખોટી વાત છે. એટલે મનસુખભાઈ ફરી આવું વાર અમારા પર પાયા વિહોણો આક્ષેપ નહીં કરે, નહીં તો અમે લીગલી કાર્યવાહી એમના પર કરાવીશું.
મનસુખભાઈનું નિવેદન બી છે કે વારંવાર એક જ મુદ્દો લઈને કેમ તમે ઉછળો છો?
હવે વારંવાર તો ક્યાં છે, કાર્યક્રમ 15મી નવેમ્બરે થયો અને આ મહિનાની સંકલનમાં મને એમણે માહિતી આપી. હવે જનતાના પૈસાના કાર્યક્રમ થયા તો અમે જનતાની સમક્ષ મૂક્યું છે. એમાં મનસુખભાઈને પેટમાં સેમ કેમ દુખે? મનરેગા કૌભાંડનો મેં ઉજાગર કર્યો ત્યારે એમને પેટમાં દુખ્યું, નલ સે જલ કૌભાંડની મેં વાત કરી ત્યારે એમને પેટમાં દુખે છે, અને જ્યારે આજે આ ખર્ચાઓના માટે મેં માહિતી માગી ત્યારે પેટમાં દુખે છે. એટલે મને લાગે છે આ કોન્ટ્રાક્ટરો એમના જ છે, એટલા માટે એ ખોટી ખોટી પાયા વિહોણી મારા પર વાતો મૂકે છે.
તમારી રાજકીય કારકિર્દીને ઠેસ પહોંચાડવાનું.
મનસુખ દાદા એક સાંસદ છે, હું ધારાસભ્ય છું. કોઈ પણ એવી ગંભીર રજૂઆતો હશે એમણે મને ધ્યાન પર મૂકવું જોઈએ. ડાયરેક્ટ પ્રેસ કોન્ફરન્સ કરીને 75 લાખ રૂપિયાની Chaitar Vasavaએ તોડ કરી જેવી જે આક્ષેપ કરી છે એ ખૂબ જ ગંભીર બાબત છે. મારી શાખ અને મારી રાજકીય કારકિર્દી પર ખૂબ મોટું નુકસાન આનાથી થઈ રહેલું છે.
આરએનબીના જે અધિકારી છે મોદી સાહેબનું પણ નામ લીધું.
હા, એમણે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરશ્રીનું નામ લીધું છે, પણ કલેક્ટરશ્રીએ હમણાં જ તમારી રૂબરૂમાં ખુલાસો કર્યો કે બિલકુલ પાયાવિહોણી અને ખોટી વાત મનસુખભાઈએ કરી છે.
Chaitar Vasavaએ કહ્યું કે મારી ઉપર જે 75 લાખ રૂપિયાના આરોપો લાગ્યા છે તોડ કરવાના, એ આરોપો એકદમ પાયા વિહોણા છે. કલેક્ટરે જાહેરમાં તોડના આરોપોનો ખુલાસો કરવો જોઈએ. ભાજપ સાંસદ મનસુખ વસાવાના આરોપો ખોટા સાબિત થયા છે તેવું પણ ચૈતર વસાવાએ કહ્યું છે. પાયા વિહોણા આક્ષેપ બંધ ન થયા તો કાયદાકીય કાર્યવાહી પણ હું કરીશ તેવું પણ ચૈતર વસાવાએ નિવેદનની અંદર જણાવ્યું. તો સાંસદ મનસુખભાઈ વસાવાને પેટમાં કેમ દુખે છે કે વારંવાર તે મારી ઉપર આવા ને આવા કૌભાંડના કે તોડના આરોપો લગાવે છે? મનરેગા અને નલ સે જલ કૌભાંડમાં ખુલ્લા પાડ્યા ત્યારે પણ તેમને પેટમાં દુખ્યું હતું અને અત્યારે પણ તેને પેટમાં દુખી રહ્યું છે તેવું ચૈતર વસાવાએ ખુલ્લેઆમ નિવેદન આપી દીધું. આમ તો દક્ષિણ ગુજરાતની રાજનીતિમાં અત્યારે ચૈતર વસાવા પોતાનું પ્રભુત્વ જમાવવા કવાયત તો તેજ કરી રહ્યા છે, પછી વલસાડ હોય કે પછી દક્ષિણ ગુજરાતનો આદિવાસી વિસ્તાર હોય. પરંતુ અનેક વખત મનસુખ વસાવાએ ચૈતર વસાવા ઉપર આરોપો લગાવતા હોય છે, ત્યારે ચૈતર વસાવાએ ખુલીને કલેક્ટર પાસે ખુલાસા માંગ્યા અને બહાર નિવેદન પણ આપ્યું કે કેમ મનસુખ વસાવા જેઓ અહીંના સાંસદ છે તેમને વારે વારે મારી બાબતે પેટમાં દુખે છે. મનરેગા યોજના હોય કે પછી નલ સે જલ યોજના હોય, તેમને જ્યારે મેં ખુલ્લી પાડી ત્યારે પણ તેમને પેટમાં દુખ્યું હતું અને અત્યારે પણ 75 લાખ રૂપિયાનો તોડના જે મારી ઉપર આરોપો લગાવ્યા છે તેમની બાબતે તે ખુલાસા કરે, પુરાવા પણ આપે કે મેં ક્યાં તોડ કર્યો છે. ત્યારે દક્ષિણની રાજનીતિ, દક્ષિણ ગુજરાતની રાજનીતિ છે એ ગરમાય છે, કારણ કે મનસુખ વસાવાએ જે આરોપો લગાવ્યા છે સાથે સાથે એક ચીમકી પણ આપી છે કે જો મારી વાતને માનવામાં નહીં આવે અને કલેક્ટર જો સાચા ખુલાસા નહીં કરે તો હું પક્ષ પણ છોડી દઈશ. આને લઈને હવે દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે ગરમાવો છે, કારણ કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા અનેક વખત આમને સામને આવીને ખુલ્લા મંચ ઉપરથી એકબીજા ઉપર આરોપ નાખે છે. એકબીજા સામે મોટા તોડ હોય કે કૌભાંડ હોય કે સરકારી યોજનાઓની અંદર ભ્રષ્ટાચારના આરોપો એકબીજા ઉપર હંમેશા નાખતા હોય છે. ત્યારે ફરી એક વખત હવે મનસુખ વસાવાનો ચૈતર વસાવા ઉપરનો આરોપ કેટલો યોગ્ય છે, કેટલો સાચો છે એ તો હવે જ્યારે ચૈતર વસાવાએ કલેક્ટર પાસેથી ખુલાસા માગ્યા છે, કલેક્ટર જ્યારે તેમની ચકાસણી કરશે ત્યારે જ ખબર પડશે. પરંતુ તમારે આ બાબતે શું માનવું છે કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચેની જે આ વર્ચસ્વની લડાઈ છે તે દક્ષિણ ગુજરાતના રાજકારણને કેટલા નવા વળાંકો આપશે, કેટલી નવી ચર્ચાઓ જે આવનારા સમયમાં ખુલશે, તમને ખબર હોય તો મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને હા, તમે અમારી Newz Room Gujarat Unplugged ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો વહેલી તકે કરી લેજો, કારણ કે આવી જ અવનવી માહિતી સાથે અમે આવનારા સમયમાં તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.